ધરતી છે. ત્યાં તો ધરતીને મજા આવવા માંડી, ભાઈ ભાઈ આપણીથી કોઈ મોટું નહીં હો. એટલે કવિએ કીધું ધરતીને કે હે ધરતી હેઠી બેસી જા, તું મોટું નથી, તારીથી મોટું છે હજી દુનિયામાં. એટલે કીધું કે તારીથી મોટું કોણ? બીજા કવિએ ધરતીને પ્રશ્ન કર્યો, તને ખબર છે તારીથી મોટું કોણ? એટલે કવિ જે જવાબ દેતો હતો ને એને કીધું તું ધીરજ રાખ, હું એને જવાબ દઉં છું. ધરતી મોટી નથી, પણ ધરતીથી જો મોટું કોઈ હોય ને તો આ મેઘરાજો છે. મેઘરાજા ન હોય ને તો આ ધરતીની કોઈ તાકાત નથી. ત્યાં તો મેઘરાજો હડુડવા માંડ્યો, ગઢ હડી સબતલ ગાપ બળકળ મંદ પબલા મલક તઈ દીપ તિંગાઈ ખડખડ ઘસી નોઢા ભાઈ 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 આપણીથી મોટું કોઈ નહીં હો, હડુડાટ કરવા માંડ્યો. ત્યાં તો કવિએ કીધું કે મેઘરાજા બેહી જા હેઠો, તુંય મોટો નહીં અને ધરતી મોટી નહીં. એટલે કીધું તો અમારીથી મોટું કોણ? અને ત્યારે ત્રીજા કવિએ કીધું કે ધરતીથી અને મેઘરાજાથી જો મોટો હોય ને તો તમારું બંનેનું સર્જન કરવા વાળો છે ને એ ભગવાન ન હોય ને તો તમારી કોઈ તાકાત નથી. તમારા બંનેથી મોટો ભગવાન છે. આ દુનિયામાં ભગવાનથી મોટો કોઈ નથી. ત્યાં તો ભગવાન સિંહાસન ઉપર બેઠો થઈ ગયો. ભાઈ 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 આપણીથી કોઈ મોટું નહીં હો. ત્યાં તો કવિ તો ભગવાન ને કહીએ કે કીધું કે હાય ભગવાન બેહી જા, હેઠો બેહી જા, તુંય મોટો નહીં, મેઘરાજોય મોટો નહીં અને ધરતી મોટી નહીં. એટલે ત્રણેયને થયું કે આપણીથી મોટું કોણ હશે? એટલે કવિએ કીધું કે તમને ત્રણેયને જે ઉજળા કરી બતાવે છે એ ભક્તિ નામનું જો તત્વ ન હોત ને દુનિયામાં તો તમારી કોઈ ત્રેવડ નથી. એ ત્યાં તો ભક્તિએ પગમાં ઘૂઘરા બાંધી લીધા હો અને નાચવા માંડી. ઘમ મમ ઘુઘરું ઘમાક ઠમ મમ જાંજર ઠમાક ઠમ મમ મમ ભૂત માક ગદની શાક ગાવે. ભાઈ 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 આપણેથી કોઈ મોટું નહીં હો. ત્યાં તો કવિએ કીધું કે ભક્તિ બેહી જા, હેઠી બેહી જા, તુંય મોટી નહીં, ભગવાન મોટો નહીં, મેઘરાજો મોટો નહીં અને આ ધરતી મોટી નહીં. ચારે કાન માંડીને સાંભળવા માંડ્યા, મારું આપણીથી મોટું કોણ છે આ દુનિયામાં? અને ત્યારે પાંચમા કવિએ જવાબ દીધો કે સાંભળી લેજો, તમને બધાને હવાયા કરી બતાવે એવા લંબે નારાયણ બાપુ જેવા સંતો આ દુનિયામાં ન હોય તો દુનિયામાં તમારી કોઈ તાકાત નથી, કોઈ ત્રેવડ નથી સાહેબ. હા, સંત ન હોય તો દુનિયામાં કોઈ તાકાત નથી. એક બહુ સરસ રચના છે ને, જો બાબા, વાહ વાહ વાહ, આજ બધી નોટો આવી ગઈ. લ્યો અહીંયા એક 200 ની બાકી રહી ગઈ, બાકી 500 નું બંડલ તો આવી ગયું. એ જ સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, મહેતાની ગોદમાં દેવો. એક ડગલું જ્યાં આગળ જોયું જનનીથી જગ એક ડગલું જ્યાં આગળ જોયું જનનીથી જગ. અરે માત હોરાવે, એ માત હોરાવે, સંત જગાડે, ભેળવી દે ભગવાન. સંતોનો સ્વભાવ છે એવો.